વ્રજ ઢોસા હાઉસ ફર્સ્ટ ફ્લોર સીટી સેન્ટર complex શાલીગ્રામ હોસ્પિટલની નીચે માંડલ રોડ વિરમગામ સ્વાદપ્રિય રસિકો માટે વિરમગામ શહેરમાં સૌથી જૂના અને જાણીતા પ્રખ્યાત ચૂલા ઢોસાવાળા એટલે વ્રજ ઢોસા હાઉસ ઢોસા હાઉસનું નવી શાખા શરૂ થઈ ગયેલ છે સરનામું સિટી સેન્ટર કોમ્પ્લેક્સ માંડલ રોડ વિરમગામ અમારે ત્યાંથી સ્વાદપ્રિય રસિકો માટે મટકા ઢોસા મસાલા ઢોસા ચેન્નઈ એક્સપ્રેસ પનીર ટિક્કા ઢોસા સેન્ડવિચ ઢોસા હોંગકોંગ ઢોસા બુર્જ ખલીફા ઢોસા તેમજ તમામ પ્રકારની વાનગીઓ ઉપરાંત ઢોસા ભાજીપાઉં અને પુલાવ પણ ઉપલબ્ધ આજે જ મુલાકાત લો અમારી નવી શાખા વ્રજ ઢોસા હાઉસ ફર્સ્ટ ફ્લોર સીટી સેન્ટર complex શાલીગ્રામ hospital નીચે માંડલ રોડ વિરમગામ અમારી બીજી શાખા વ્રજ વિહાર કોમ્પ્લેક્સ દુકાન નંબર પંદર સોળ વ્રજ વિહાર રેસિડેન્સી સામે પોપટ ચોકડી વિરમગામ.